ખેરાલુ તાલુકાના ડાવોલ એજ્યુકેશન ટ્રસ્ટ ડાવોલ સંચાલિત શ્રીમતી એમ એમ ચૌધરી સાર્વજનિક વિદ્યાલય ડાવોલ ખાતે વાલી મંડળની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત તમામ વાલીશ્રીઓની તિલક કરી પ્રાર્થનાની શરૂઆત કરવામાં આવી. પ્રાર્થના બાદ સ્વાગત ગીત અને આજના કાર્યક્રમમાં મહેસાણાથી મુખ્ય મહેમાન તરીકે ગાંધીવાદી વિચારસરણી ધરાવતા મનુભાઈ ચોકસીએ તમામ વાલીશ્રીઓને શિક્ષણનું મહત્વ વિશેની સરસ વાત કરી. સંસ્થાના પ્રમુખ શ્રી હિતેશભાઈ ચૌધરી સાહેબે આજના આધુનિક યુગમાં શિક્ષણનું મહત્વ વિશેની વાત કરી. સંસ્થાના આચાર્ય શ્રી ડીકે ચૌધરી સાહેબે પણ શિક્ષણનું મહત્વ અને સંસ્થામાં બાળકોને મળતી ભૌતિક સુવિધાઓ વિશેની માહિતી વાલીશ્રીઓને માહિતગાર કર્યા. આ કાર્યક્રમની અંદર કારોબારી સદસ્ય શ્રી ભેમજીભાઈ ચૌધરી, વાલજીભાઈ ચૌધરી, મંત્રી શ્રી રામજી કાકા ઉપસ્થિત રહ્યા હતા. ગામના સરપંચ શ્રી મંજુલાબેન અને ઉપસરપંચ શ્રી કીર્તિભાઈ ચૌધરીનું પણ સંસ્થાએ સ્વાગત કર્યું હતું. કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન ગીતાબેન વઘાસિયાએ કર્યું હતું. શાળાના તમામ સ્ટાફ મિત્રોએ આ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ મહેનત ઉઠાવી હતી. તે બદલ સંસ્થાના પ્રમુખ શ્રી હિતેશભાઈ ચૌધરી સાહેબે આચાર્યશ્રી અને સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. Bureau chief Mohammad Shah, Kesarpura.